જો તમને ઈડલી ઢોસા ખાવાનું મન થતું હોય તો તમે ઘરમાં જ આ નાસ્તાને ઈડલી ઢોસાનો સ્વાદ તમે આપી શકો છો. તો ચાલો આજે આપણે બનાવીશું ફક્ત ઘરમાં રહેલી વસ્તુમાંથી અને એ 10 જ મિનિટની અંદર બની જાય છે આ નાસ્તો. તો એના માટે અહીંયા દહીં લઈ લીધું છે અને ચણાનો લોટ છે, સૂજી છે અને થોડા વેજીટેબલ આપણે કાપી લીધા છે, કેપ્સિકમ છે, ગાજર છે, થોડું લીલું મરચું છે. તો હવે આપણે એક વાસણ લઈ લઈશું, એની અંદર આપણે બેસન લઈ લઈશું અને પછી અંદર ઉમેરી દઈશું આપણે સૂજી. અને સૂજી ઉમેરીને આપણે એની અંદર ઉમેરી દઈશું ડ્રાય મસાલા, એટલે કે ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર પાવડર અને સાથે હવે આપણે ઉમેરી દઈશું અહીંયા દહીં લઈ લીધું છે. દહીંને આપણે 2 ચમચી જેટલું જ લેવાનું છે અને આ દહીં જો તમારે ના ઉમેરવું તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ આ દહીં ઉમેરવાથી એટલો નાસ્તો ટેસ્ટી બને છે ને કે તમે વારંવાર બનાવશો અને આ ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે. તો ચાલો ગાજર ઉમેરી દઈશું, તીખું લાલ મરચું ઉમેરી દઈશું, કેપ્સિકમ લઈ લઈશું અને થોડા અહીંયા ધાણા ઉમેરી દઈશું અને નાસ્તો બનાવવાની તૈયારી કરીશું. અને ચાલો હવે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને બેટર આપણે બનાવી લેવાનું છે. બહુ જાડું નહીં, બહુ થીક આપણે પતલું નહીં, પણ એ રીતે આપણે બેટર બનાવી લેવાનું છે. અને બેટર આપણે લગાતાર એને થોડી વાર એને ચલાવતા રહીશું અને બધું લમ્સ ફ્રી બનાવી લેવાનું છે. અને હાથો કે કોઈ આપવાની ઝંઝટ વગર આજે આપણે બનાવીશું આ એકદમ ઇડલી ઢોસાને પણ તમે ટક્કર મારે એવું આ નાસ્તો. સાથે હવે આપણે સ્વાદ અનુસાર મીઠું લઈ લીધું છે. મીઠું ઉમેરીને સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. આ નાસ્તો જો તમે આ રીતે બનાવશો તો તમે કોઈ પણ તમે નાસ્તો ભૂલી જશો અને નાસ્તો એને ભૂલી તો ના જવાય, પણ એના જેવો જ ટેસ્ટ એવો લાગે છે. તો હવે આપણે થોડું પાણી અંદર ઉમેરીને થોડું લૂઝ એવું બેટર આપણે રાખવાનું છે અને એને હવે લગાતાર ચલાવતા રહેવાનું છે આ રીતે. અને હવે બેટર પણ સારું એવું બની ગયું છે. હવે આપણે ચાલો નાસ્તાની તૈયારી કરીએ. તો નાસ્તા માટે હવે હું તમને આગળ બતાવું છું. બેટર પણ આપણું સારું બની ગયું છે. તો ચાલો હું તમને બતાવી દઉં, એની થિકનેસ આ રીતે રાખવી જોઈએ, એકદમ પતલું થોડું અને બહુ જાડું નહીં, બહુ પતલું નહીં, અને મીડિયમ આપણે એનું થીક બેટર બનાવવાનું છે. આ બેટરને આપણે હાથો કે હાથાની ઝંઝટ વગર આજે બનાવીશું એકદમ ટેસ્ટી નાસ્તો. અને એ પણ તમને જો ઈડલી ઢોસા ખાવાનું મન થતું હોય તો બનાવો ફક્ત 10 જ મિનિટની અંદર. તો ચાલો તવો પણ આપણે ગરમ થઈ ગયો છે, તો એની અંદર એક ચમચો ભરીને આપણે નાના નાના બાઇટ્સ બનાવીશું. આ રીતે જોઈ શકો છો, નાના નાના આપણે ઢોસા ટાઈપના બનાવીશું અને આ નાસ્તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આ રીતે આપણે બધા જ બનાવી લેવાના છે. અને આને શેકાતા બહુ વાર નથી લાગતી, ફક્ત આપણે એક જ વાર જે તેલ તવામાં લગાડેલું છે ફરી પાછું આપણે તેલ લગાડવાની જરૂર જ નથી. તો આ નાસ્તો એકદમ ઝડપી એવો બની જાય છે અને શેકાતા પણ વાર નથી લાગતી. અને આને બહુ તમે નાના નાના ચાહો તો એકદમ હજી નાના નાના બાઇટ્સ જેવું બનાવી શકો છો. તો જોઈ શકો છો મિત્રો. અને જો બાળકોને તમે આ રીતે બનાવીને આપો ને તો બાળકોને તો મજા આવતી હોય છે અને જોઈને ખુશ થઈ જતા હોય છે. અને જો તમે ગમે ત્યારે બાળકોને લંચ બોક્સ કે ટિફિનમાં તમારે જો કંઈ તમારે આપવું હોય તો તમે આને આ રીતે બનાવીને ખાઈ શકો છો. અને ઘરમાં તમને જો નાની મોટી ભૂખ લાગી હોય તો પણ તમે આને ભૂખને મિટાવી શકો છો. અને ખાવામાં તો એટલો ટેસ્ટી લાગે છે અને હેલ્ધી પણ છે અને પ્રોટીન છે પણ, તો અને ફાઈબરયુક્ત છે. તો આ નાસ્તો તમે બનાવીને ખાઈ શકો છો ઘરમાં રહેલી વસ્તુમાંથી.
તો ચાલો હવે આપણે આને બંને બાજુથી આપણે ઉલટ પુલટ કરી લીધા છે અને બંને સાઈડ સારી રીતે એવા શેકાઈ ગયા છે. તો છે ને એકદમ ઓછા તેલમાં, અને તેલ તો તમારે બહુ આની અંદર ઓછા તેલથી અને એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ નાસ્તો તમે તૈયાર કરી શકશો. તો હવે આપણે બંને સાઈડ આ રીતે એને ઉલટ પુલટ કરીને શેકી લેવાના છે. તો હવે આપણે ફરી પાછું એને લઈ લઈશું આપણે પ્લેટની અંદર. તો નાસ્તો સારી રીતે આપણો એવો શેકાઈ ગયો છે અને બંને સાઈડ તમે જોઈ શકો છો અને કાચો ના રહે એનું તમારે બંને સાઈડ તમે ઉલટ પુલટ કરી લો એટલે સરસ રીતે શેકાઈ જાય. તો ચાલો હવે એને લઈ લઈશું આપણે પ્લેટની અંદર. તો પ્લેટમાં આપણે લઈ અને ફરી પાછા સેમ આપણે અગાઉ જે બનાવીએ એ રીતે જ બનાવી લેવાના છે. તો એક ચમચો ભરીને અહીંયા આપણે તમે જોઈ શકો છો, જે સાઈઝ તમારે ના ઉમેરવું હોય એ સાઈઝ તમે ઉમેરીને તમે નાના મોટા કોઈ પણ રીતે તમે આને બનાવીને ખાઈ શકો છો. પણ આ રીતે બનાવેલો નાસ્તો એટલો ટેસ્ટી લાગે છે ને કે ખાવામાં પણ સરસ લાગે છે. તો તમે આને એમ જ પણ તમે ખાઈ શકો છો. જો તમારે સવારમાં ચા નાસ્તા સાથે ખાવું હોય અને ડાયટ પર હોય તો પણ તમારે ડાયટમાં આને સામેલ કરી શકો છો અને ખાઈ શકો છો. તો હવે આપણે આને આ રીતે ઉલટ પુલટ કરી દઈશું અને જો તમને ડાયાબિટીસ હોય તો પણ તમે આને આ રીતે બનાવીને બેસનથી ખાઈ શકો છો. તો હવે આપણે સારી રીતે નાસ્તો પણ બની ગયો છે. તો અહીંયા આપણે મેં 2 ચમચી જેટલું તેલ લીધું છે અને તેલ ગરમ થયું એટલે રાઈ ઉમેરી દીધી છે. રાઈ ગરમ ફૂટે એટલે આપણે થોડી હિંગ ઉમેરી દઈશું. તો રાઈને હિંગ આપણે ઉમેરી દીધા છે. તો હવે ઉમેરી દઈશું એક નંગ કાપેલી ઝીણી ડુંગળી લઈ લીધી છે અને ડુંગળી પણ હવે સારી રીતે આપણે એને સોફ્ટ કરી લેવાની છે, બળી ના જાય એનું તમારે ખાસ ધ્યાન ન. તો ડુંગળીને આપણે ખાલી કલર ચેન્જ કરવાનો છે. તો ડુંગળી પણ હવે આપણી સોફ્ટ થવા આવી છે. તો હવે આપણે આ સમયે એક નંગ ટામેટું લઈ લઈશું. તો ટામેટું પણ મેં ઝીણું એવું કટ કરી લીધું હતું અને હવે આપણે આને ટામેટાને પણ સારી રીતે સોફ્ટ કરી લઈશું અને એની અંદર આપણે ઉમેરી દઈશું થોડું મીઠું, આપણે ઉમેરીશું હળદર ઉમેરીશું, ધાણા પાવડર લઈ લઈશું અને લાલ મરચું લઈ લઈશું, થોડો મેગી મસાલો લઈ લઈશું. જો મેગી મસાલો ઉમેરીશું તો બાળકોને તો ખૂબ જ ભાવતો હોય છે અને મેગી મસાલાનો ટેસ્ટ પણ સારો એવો આવતો હોય છે. હવે આપણે જે મસાલાના ભાગનું થોડું મીઠું ઉમેરી દઈશું અને હવે આપણે મસાલો સારી રીતે પાકી ગયો છે. તો હવે આપણે નાસ્તા અંદર ઉમેરી દઈશું. તો હવે આપણે સૂજી બાઇટ્સ અંદર ઉમેરી દઈશું અને હવે આપણે આ રીતે બનાવેલો નાસ્તો તમે બનાવજો મિત્રો. જો તમને રેસિપી પસંદ આવી હોય તો વધુમાં વધુ લાઇક કરજો, શેર કરજો અને મિત્રો તમે રેસિપી ક્યાં ક્યાંથી જુઓ છો તો મને કોમેન્ટ કરીને જણાવશો. તો અહીંયા આપણે ધાણાથી ગાર્નિશ કરી દીધા છે અને હવે આપણે લઈ લઈશું સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો જોઈ શકો છો, જોતાની સાથે જ ખાવાનું મન થઈ જાય એવો ફક્ત 10 જ મિનિટની અંદર તૈયાર આ નાસ્તો તો બનાવજો મિત્રો. અને ફરી મળીશું આપણે નવી રેસિપી સાથે. ત્યાં સુધી મિત્રો આવજો, જોતા રહેજો. તો જો તમને રેસિપી પસંદ આવી હોય તો એક લાઇક આપી દેજો વિડીયો જોતા, અને ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આપણે નવી રેસિપી સાથે. ત્યાં સુધી મિત્રો આવજો, જોતા રહેજો, એન્જોય, બાય બાય.